ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સરહદ ડેરીની મુલાકાત લીધી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ સરહદ ડેરીની શુભેચ્છા મુલાકાત લીધી. કાર્યક્રમમાં કચ્છ જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, સરહદ ડેરીના chairman Valamjibhai Humbal, board of director, મેનેજરો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શંકરભાઈ ચૌધરીએ મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે દૂધમાં એસએનએફ પર ધ્યાન કેન્દ્રિત કરવું અત્યંત મહત્વનું છે. 4 લીટર દૂધમાંથી 40 લીટર દૂધ મેળવવા માટે નવી અને સારી પેઢી પશુપાલન માટે જરૂરી છે. તેના માટે એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજીનો વ્યાપક ઉપયોગ કરવો જોઈએ. તેમણે સરહદ ડેરીના દૂધ ઉત્પાદકો, કર્મચારીઓ અને બોર્ડને કચ્છ કુરિયન કહી કદર વ્યક્ત કરી અને અભિનંદન પાઠવ્યા હતા. શંકરભાઈ ચૌધરીએ બન્નીની શ્રેષ્ઠ ઓલાદ દ્વારા બનાસ ડેરી માટે ભેંસ અને પાડા આપવાના સૂચનો આપી, જેથી સરહદ ડેરી ઉદ્યોગમાં આગ્રહભરી ભૂમિકા ભજવી શકાય. તેમણે ઉદ્યોગના વિકાસ માટે નવો ઉત્સાહ જગાડ્યો હતો. કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે સરહદ ડેરી ગ્રામ્ય વિકાસને નવી ઊંચાઈ પર પહોંચાડી રહી છે. નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવા માટે અનેક સફળ આયામો પાર પાડ્યા છે. આ પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના સીમા જન કલ્યાણ સમિતિના પ્રદેશ મહામંત્રી જીવણભાઈ આહિર, ડેરીના board of director general manager Nirubhai Gusai, plant manager તથા દૂધ મંડળીઓના પ્રમુખ, મંત્રીઓ અને ક્લસ્ટર સંચાલકો ઓનલાઈન હાજર રહ્યા હતા. આ મુલાકાતથી સરહદ ડેરીના દૂધ ઉત્પાદકો અને કર્મચારીઓમાં નવો ઉત્સાહ જાગ્યો છે અને ડેરી ઉદ્યોગના વિકાસ માટે નવા આયોજનોને વેગ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. Story by representative, maa Ashapura news, Kutch.